Hello friend, Sudha's food and મોરમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી, ગમે ત્યારે ખાવાની મજા પડી જાય એવા ચટપટા rasam vada બનાવવાના છીએ. તો આ tomato rasam અને સાથે વડા શીખવા માટે તૈયાર થઈ જાઓ. આપણે બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે પહેલાં આપણે અહીંયા દાળને પલાળી છે. આ તુવેરની દાળ છે. 2 ચમચી જેટલી દાળ મેં કલાક પલાળીને રાખી દીધી હતી. તેને આપણે કુકરમાં લઈ લઈએ. અહીંયા આપણે પાણી નિતારી અને કુકરમાં લઈ લઈએ. અહીંયા દાળ ખાલી રસમને ઘટ કરવા માટે જ યુઝ કરવાની છે અને દાળ ટોટલી ઓપ્શનલ છે. તમારે ન એડ કરવી હોય, ખાલી ટોમેટોનો યુઝ કરવો હોય તો પણ કરી શકો. હવે આપણે પાણી એડ કરીશું. હવે આપણે ચપટી જેટલી હળદર એડ કરીશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને 3થી 4 વિસલ વાગવા દઈશું અને પછી એને હવા નીકળી જાય ત્યાં સુધી રહેવા દઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે આપણી દાળ તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં 4 સીટી વાગવા દીધી હતી અને એની રીતે એર પ્રેશર રિલીઝ થઈ ગયું છે. પછી આપણે ખોલીને જોઈશું તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ દાળ ગળી ગઈ છે. આટલી થઈ જવી જોઈએ. હવે આ દાળને આપણે બ્લેન્ડ કરી લઈશું, કેમ કે એકદમ એક રસ કરી લેવાની છે. હવે આ દાળ બ્લેન્ડ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પાણી જેવું થઈ ગયું છે. આપણે આટલું જ રાખવાનું છે. આ દાળને બિલકુલ ઘટ્ટ નથી કરવાની. હવે આપણે રસમનો વઘાર કરીશું. તો હવે આપણે વઘાર કરીશું અને એના માટે મેં અહીંયા 2 ચમચી તેલ લઈ લીધું છે. અહીંયા વધારે તેલ લેવાની બિલકુલ જરૂર નથી, ખાલી આપણે વઘાર પૂરતું જ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, લીમડાના પાન, લીલા મરચાં, સૂકા લાલ મરચાં પીસી અને આપણે થોડું લસણ લઈશું, લીલા ધાણાની દાંડી લઈશું, હિંગ, બધું મિક્સ કરી દઈએ. લસણ અને મરચાં થોડા શેકાઈ જાય એટલે આપણે એમાં ટામેટાં એડ કરી દઈએ. ટામેટાં મેં ઝીણા સમારીને લીધા છે, તમે પલ્પ કરીને પણ લઈ શકો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે મીઠું આપણે સ્વાદ પ્રમાણે એડ કરી દઈએ એટલે ટામેટાં જલ્દી ચડી જાય. હવે ટામેટાને આપણે આવી જ રીતના મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એકદમ ચડવા દઈશું. હવે હળદર એડ કરીશું. આવી રીતના ચમચાની મદદથી થોડું સ્મેશ કરી દેવાનું એટલે ટામેટાં એકદમ એકરસ થઈ જાય અને થોડા દેખાય ચંક્સ તો પણ વાંધો નહીં. હવે આપણે આંબલીનું પાણી એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી જેટલી આંબલીને પલાળીને રાખી હતી અને એનું પાણી બનાવી લીધું છે. એ ટામેટાં ચડી જાય પછી જ એડ કરવાનું. હવે આપણે ચમચી જેટલો ગોળ એડ કરીશું. અહીંયા ગળ્યું નથી કરવાનું, પણ ટામેટાં અને આંબલીની ખટાશને બેલેન્સ કરવાની છે એટલે આપણે ગોળ એડ કરીશું. હવે તમે જોઈ શકો છો કે બધું સરસ ઉકળી ગયું છે, એક રસ થઈ ગયું છે. હવે આપણે એમાં દાળનું પાણી એડ કરી દઈએ. હવે ઉપરથી પણ આપણે પાણી વધારે એડ કરીશું, કેમ કે રસમની કન્સિસ્ટન્સી એકદમ પાણી જેવી પાતળી હોય છે, એટલે આપણે જેટલું દાળનું પાણી એડ કર્યું એટલું પાછું સામેથી સાદું પાણી પણ એડ કરી દીધું છે. હવે આપણે મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દઈશું.
અને રસમને આપણે 8થી 10 મિનિટ માટે ઉકળવા દઈશું. હવે આ રસમ ઉકળી જાય ત્યાં સુધીમાં આપણે વડાની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં વડા માટે અડદની દાળ લીધી છે. આટલી પલળી જવી જોઈએ. અહીંયા મેં 3થી 4 કલાક સુધી પલાળીને રાખી હતી. દાળ પલળી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળને પીસી લઈએ. તો પાણી બિલકુલ નિતારી લેવાનું છે અને પછી આપણે મિક્સર જારમાં દાળને લઈ લઈશું. બને ત્યાં સુધી પાણી ઓછું રાખવાનું છે. અહીંયા મેં બધી દાળ મિક્સર જારમાં લઈ લીધી છે. આને આપણે પલ્સ મોડમાં પીસી લઈએ. વચ્ચે આપણે રસમ પણ ચેક કરી લઈએ. તો એમાં આપણે મરી પાવડર અને rasam powder પણ એડ કરી દઈએ. વચ્ચે 5 મિનિટ પછી આવી રીતના બંને એડ કરી અને મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કે કન્સિસ્ટન્સી કેટલી સરસ આવી ગઈ છે. હવે આપણે આ દાળ જોઈ લઈએ તો આપણું આ બેટર સરસ ઘટ્ટ એવું તૈયાર થઈ ગયું છે. આમાં પાણીની જરૂર પડે તો 1થી 2 ચમચી એડ કરવાનું, પણ વધારે પાણી એડ કરી અને ઢીલું બેટર નહીં બનાવી દેવાનું. હવે આ બધું જ બેટર આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આને આપણે બીજું કશું જ એડ કર્યા વગર આવી રીતના એક ધારું પહેલાં ફીણી લઈએ. આમાં તમે બીટરથી પણ ફીણી શકો, સ્પૂનની મદદથી કે ફોકની મદદથી પણ ફીણી શકો, પણ હાથથી ફીણશો અને જેટલું સરસ રિઝલ્ટ આવશે એટલું સરસ તેનાથી પણ નહીં આવે. એટલે બને ત્યાં સુધી આવી રીતના ચોખ્ખા હાથથીને જ ફીણી લેવાનું. તમે જોઈ શકો છો કે આપણે શરૂઆત કરી હતી ત્યારથી લઈને અત્યાર સુધીમાં કલરમાં કેટલો ચેન્જ થઈ ગયો છે. આવી રીતના 5 મિનિટ સુધી એક ધારું ફીણવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ લાઇટ અને ફ્લફી થઈ ગયું છે. હવે આપણે એમાં ઝીણો સમારેલો લીમડો, ઝીણા સમારેલા લીલા મરચાં, આદું અને મરીનો પાવડર એડ કરી અને ફરીથી ફીણીશું. તમે આમાં આખું જીરું પણ નાખી શકો, એ પણ સરસ લાગે છે. ફરીથી આપણે 2 મિનિટ માટે આવી રીતના ફીણી લઈશું એટલે બધા મસાલા સરસ આમાં બ્લેન્ડ થઈ જાય. તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આથો આવી ગયો એવું સરસ આપણું બેટર ફ્લફી થઈ ગયું છે. આને ચેક કરવા માટે તમે એક પાણીનો બાઉલ ભરી અને એમાં ડ્રોપ મૂકો અને જો તરત જ ઉપર આવી જાય એટલે સમજી લેવાનું કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. પણ અહીંયા જોતાં જ ખ્યાલ આવી જાય છે કે આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણું આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. આપણો રસમ પણ તૈયાર છે. એને આપણે એકવાર ચેક કરી લઈએ અને પછી આપણે વડા ઉતારીશું અને એમાં છેલ્લે ધાણા એડ કરી દઈશું. તો આપણા પરફેક્ટ રસમ તૈયાર થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી અને સાઈડ ઉપર રાખી દઈએ અને આપણે વડા ઉતારી લઈએ. તો વડા ઉતારવા માટે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે એમાં આવી રીતના નાના નાના વડા બનાવી અને ભજીયાની જેમ ઉતારી લઈશું.
રસમ વડાના વડા આવી રીતના દાળ વડાની જેમ આવા શેપમાં જ હોય છે. હવે આને તરત જ નથી ફેરવવાના, થોડા થવા દઈએ પછી આપણે ફેરવીશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે આને તળી લઈશું. જો ગેસની ફ્લેમ વધારે હાઈ હશે તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણા વડા સરસ એકદમ તૈયાર થઈ ગયા છે. આપણે આને કાઢી લઈશું અને આવી જ રીતના બધા વડા આપણે તૈયાર કરી લઈશું. હવે હું તમને એક વડું ખોલીને બતાવું છું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ સોફ્ટ અને જાળીદાર બન્યું છે. તો આપણા પરફેક્ટ વડા તૈયાર થઈ ગયા છે. આપણો રસમ પણ તૈયાર છે. તો આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. તો આવી રીતના મેં એક બાઉલમાં વડા લીધા છે અને એમાં આપણે રસમ પોર કરી દઈએ. તમે આવી રીતના પણ સર્વ કરી શકો અને જે રસમ હોય એમાં જ બધા ગરમા ગરમ વડા એડ કરી દેવાના અને પછી જોઈએ એ પ્રમાણે લઈને પણ સર્વ કરી શકો. તો એકદમ ટેસ્ટફુલ એવા રસમ વડાને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લીધા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી, માઉથ વોટરિંગ એવા આપણા rasam vada તૈયાર થઈ ગયા છે. આ રેસીપી તમને કેવી લાગી તે તમારા ફીડબેક મારી સાથે ચોક્કસથી શેર કરજો અને આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. આ વીડિયો જો તમે ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરજો, લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો. Thank you for watching.